અમરેલી એસટી ડેપોના ત્રણ કર્મચારીઓની બદલી અમરેલીથી દૂરના સ્થળે થતા કર્મચારીઓ અમરેલી કલેક્ટર કચેરી સામે ભૂખ હડતાલ પર ઉતર્યા માસ અમરેલીના દલિત અમરેલી ડિવિઝન ખાતે એસટી ના કોઈ રજૂઆત સંબંધે ગયેલ તે વખતે અમરેલી એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા પરેશભાઈ મનુભાઈ ચૌહાણ અનિલભાઈ ભીખાભાઈ વાળા અને કંડક્ટર તરીકે ફરજ બજાવતા મનીષભાઈ વાળા પોતાની અંગત રજૂઆત

કાની સાંત્વના આપવા આવી નથી ત્યારે ભવિષ્યમાં ક્યારે આ કર્મચારીઓને ન્યાય મળશે તે હવે જોવાનું રહ્યું પ્રશ્નમાં એવું છે કે આ જે ત્રણ કર્મચારી છે આપણે અહીંયા બેનર તમને દેખાય છે એમાં જેના ઉપલા અધિકારીઓ રહ્યા એ અધિકારીઓ માત્ર એવા બહાને કે તમે રજૂઆત કરવા ઉપલા અધિકારીને કેમ ગયા આ જે કર્મચારી છે એના ઉપલા અધિકારીને રજૂઆત કરવા કેમ ગયા એ રજૂઆતના અનુસંધાને આ લોકોની ઇન્ટર બદલી કરવામાં આવે છે આ ઇન્ટ્રબીનું લઈને આ લોકોને લાગી આવતા એ લોકોએ જરી જરી દવા પી અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો સિવિલ હોસ્પિટલમાં ત્રણ દિવસ દાખલ હોવા છતાં એમએલસી થઈ હોવા છતાં પોલીસ દ્વારા હાલ સુધી ફરિયાદ લેવામાં આવેલ નથી એટલે સિવિલ હોસ્પિટલથી જ્યારથી રજા આપી ત્યારથી મેં અણઝલનો ત્યાગ કરી ઉપવાસ ઉપર બેઠા છીએ આજે અણજણના ત્યાગને પણ ત્રીજો દિવસ છે છતાં પોલીસનું કે તંત્રના પેટનું પાણી હલતું નથી અમે અમારા ન્યાય આશાએ બેઠા છીએ પણ આ જાડી ચામડીની સરકારના જાડી ચામડીનું તંત્ર છે એમને કોઈ ને કાંઈ કોઈ મરે જીવે પણ એનું કારણ એ માત્ર એ છે કે આ જે જે લોકોની બદલી થઈ છે માત્ર દલિત સમાજના છે હજી હમણાં અન્ય કોઈ અન્ય કોઈ બીજા સમાજના હોય તો કૌશિકભાઈને મોટા મોટા નેતાને બધા અહીંયા દોડી દોડી અને ન્યાય અપાવવા પ્રયાસ કરે પણ આ દલિત સમાજનું આજે કોઈ નથી આ લોકશાહી જેવું કોઈ કોઈ વસ્તુ છે જ નહીં આ આ દેશનું દુર્ભાગ્ય છે કે આવા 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 નમલા જે અધિકારીઓ અહીંયા બેહી બે ગયા છે જે ગુલામ ગુલામી પ્રથા ફરીવાય પાછી લાગુ કરવા લાગુ કરવી હોય એ લોકોની ઈચ્છા હોય એવું આપને લાગે છે ભરત ગોંડલિયા દિવ્યાંગ ન્યુઝ અમરેલી